થરાદમાં અયોધ્યામાં ભગવાન શ્રીરામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. શ્રી રામ સેવા સમિતિ દ્વારા મહાઆરતી અને રામધૂન બોલાવવામાં આવી. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને પરબત પટેલે રામધૂન બોલાવી મહાઆરતી કરી. થરાદમાં આવેલા શ્રી રામ મંદિરમાં કરવામાં આવી મહાઆરતીનું આયોજન. શંકર ચૌધરીએ હાજરી આપી. સમગ્ર થરાદ શહેર રંગાયું છે રામમયમાં. ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉજવણી થઈ રહી છે. થરાદના નવા રામજી મંદિર ખાતે રામધૂન બોલાવી અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલે મહાઆરતી ઉતારી. ડીડી રાજપુર પટેલ રામ શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ રાજપૂત, માવજીભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, અજયભાઈ ઓઝા, પથુસિંહ રાજપૂત, અંબાભાઈ સોલંકી સહિતના ગામ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આવતીકાલે તારીખ બાવીસના રોજ પ્રભુ શ્રીરામ નિજ ભવનની અંદર બિરાજમાન થશે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના વરદ હસ્તે આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને દુનિયાભરના કરોડો કરોડો લોકો, રામ ભક્તો, જેણે પોતાના હૃદયની અંદર રામ બિરાજમાન હોય એ જ પ્રમાણેનો ભાવ ચારે બાજુ થઈ રહ્યો છે. એક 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 ગામની અંદર, એક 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 ઘર સુધી, એ પર્વત વિસ્તાર હોય કે રણ પ્રદેશ હોય, સમુદ્ર કિનારો હોય કે શહેરી વિસ્તાર હોય, બસ ત્યાં જોઈએ તે રામમય છે. આજે હું તો સવારથી જ એક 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 ગામમાં જાઉં છું. દરેક ગામની અંદર જાગરણના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. ગામના સામૂહિક ભોજન આખું ગામ ભેગું થઈને કરે એવા કાર્યક્રમો છે. રામધૂન, સવારે ભક્તિ ફેરી, અદ્ભુત રામમય વાતાવરણ બન્યું છે. જાણે દરેકના હૃદયની અંદર રામ બિરાજમાન થઈ ગયા હોય ને તેવું વાતાવરણ આજે દેશભરની અંદર દેખાય છે. તમામ ગુજરાતના પ્રજાજનોને જય શ્રી રામ.
આરતી ચાર ભુવનમાં જાય. અયોધ્યા ધામમાં જાય. આરતી અયોધ્યા ધામમાં.